આજનો વિષય Vision of Dharmacharya અને એની અંદરનો એક સબ્જેક્ટ Shrut Raksha, જેનું કાર્ય કરી રહી છે ગીતાર્થ ગંગા સંસ્થા. પણ એના વિશે કંઈ ચાલુ કરવું એ પહેલા મારે આજે ખાસ કરીને આ સબ્જેક્ટ સિલેક્ટ કરવા ટીમ અને આ આ કાર્યક્રમનું આયોજન કરવા Vision of Dharmacharyaનું આયોજન કરનાર ટીમને તાલીઓથી વધાવી છે. કેમ કે જનરલી ધર્મને શ્રદ્ધાનો વિષય ગણવામાં આવે છે. ભગવાને કીધું છે, સાહેબે કીધું છે, શાસ્ત્રોમાં લખ્યું છે, આ કરે છે, બાજુવાળો કરે છે એટલે હું કરું. કેમ કરીએ છે એમાં બહુ ઓછા ઊંડા ઉતરે છે. અને જ્યારે અહીંયા Vision મતલબ કે આ કામ કેમ કરવાનું છે, આજે, કાલે, પાંચ વર્ષે, દસ વર્ષે, પચાસ વર્ષે આની ઇમ્પેક્ટ શું આવે એવી છે એ સમજીને શ્રદ્ધાની સાથે સમજણ ભેળવીને જ્યારે આ કામ કરવામાં આવે અથવા તો જે કામ ચાલતું હોય એની અંદર આપણે જોડાઈએ તો આપણા ભાવોની અને અનુક્રમે આપણા ભવોની કેટલી શુદ્ધિ થાય એનો અંદાજો માણી શકાય એમ નથી. અમે સાહેબ જોડે સમજ્યા છીએ એટલે હું આ કહી શકું છું, પણ જેમ જેમ સમજીશું એમ ખ્યાલ આવશે કે Vision ક્લિયર કરવું કેટલું જરૂરી છે. આપણામાંથી મોટા ભાગના યા તો જોબ કરતા હશે યા પોતાનો બિઝનેસ હશે. કોઈ પણ કોર્પોરેટનું પ્રેઝન્ટેશન હોય, પહેલી સ્લાઇડ શું હોય છે? Vision and mission. ધર્મમાં આપણે Vision વિચારતા નથી, આપણે ગતાનુગતિત અથવા આપણા કુટુંબમાં ચાલી આવે છે એટલે આપણે કરતા જઈએ છીએ. પણ Vision સમજવું અને એના પ્રમાણે કામ કરવું બહુ જરૂરી છે. Before we go to Gitarth Ganga specifically, હું એક હિસ્ટોરિકલ વાત સાથે ચાલુ કરું કે નવમા તીર્થંકર અને સોળમા તીર્થંકરની વચ્ચે નો જે સમયગાળો હતો ત્યારે એક અછેરું બને છે અને જેનું વ્યાખ્યાનોમાં વર્ણન આવે છે કે અસંયતોની પૂજા કરવાનું ચાલુ થયું. એની ઇમ્પેક્ટ શું હતી, કેમ થયું, એને અછેરું ગણવામાં આવે છે અને એ વસ્તુના કારણે શાસનનો વિચ્છેદ થયો એમ કે છે. ગીતાર્થ ગુરુ ભગવંતો નતા, ધર્માચાર્યો હતા, સાધુ સંસ્થાન હતી, પણ ગીતાર્થ નતા. વિચાર કરો કે સમય કેવો હશે જ્યારે શાસનનો વિચ્છેદ થઈ ગયો. ઇમેજિન કરવાની કોશિશ કરો, જો આજની તારીખે કોઈ ગીતાર્થ ગુરુ ભગવંત અવેલેબલ ના હોય અને ગીતાર્થ ગુરુ ભગવંતની ગેરહાજરી is equal to શાસનનો વિચ્છેદ, એટલે કે શાસનનો વિચ્છેદ આજે થાય તો આપણી પરિસ્થિતિ શું થાય? આ એટલું ઇઝી નથી ઇમેજિન કરવું. ગીતાર્થ ગંગા શું કરે છે, એકત્રીસ વર્ષથી કામ કરે છે અને એનું આઉટપુટ શું આવે છે એ કદાચ ઘણાને ખ્યાલ હશે, ઘણાને નહીં હોય. પણ ત્યાં પહોંચતા પહેલા ગીતાર્થ ગંગા કેમ સાહેબે એમના જીવનકાળના પ્રાઇમ ત્રીસ વર્ષ આ સંસ્થાની પાછળ કેમ આપ્યા, એની પાછળ લોંગ ટર્મ Vision શું છે એ સમજવું ઘણું જરૂરી છે. એટલે હું થોડો સમય આની ઉપર આપું છું કે શાસનનો વિચ્છેદ થાય તો પરિસ્થિતિ શું થાય. એની પહેલા હું સંક્ષિપ્તમાં એવું કહી દઉં કે શાસન શું? તો આજ્ઞાતંત્ર એટલે શાસન. એક્ઝામ્પલ તરીકે જીન શાસનમાં ભગવાનની આજ્ઞા અને ભારત શાસનમાં ઇન્ડિયાનું કોન્સ્ટિટ્યુશન, આ બેને સામ સામે કમ્પેર કરતા જજો. ભારત શાસન ઇન્ડિયન ગવર્મેન્ટ, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, બીજી બાજુ જીન શાસન ભગવાનની આજ્ઞા. ભારત સરકાર, ભારતની કોર્ટ, પોલીસ તંત્ર, મિલિટરી, સાધુ સાધ્વી, શ્રાવક શ્રાવિકા, આ બધા અંગો થયા. જો ભારત સરકાર, ભારતની કોર્ટ, પોલીસ અને મિલિટરી કોન્સ્ટિટ્યુશનમાં શું લખ્યું છે એ સમજે નહીં બધી રીતે, અડધું સમજે અડધું ના સમજે, ક્યાં કયો રૂલ અપ્લાય કરવો એ ના સમજે. જો સરકાર એ ના સમજે કે ઇમરજન્સી ક્યારે અપ્લાય થાય ક્યારે ના થાય, જો કોર્ટ એ ના સમજે કે ક્યારે સિવિલ કોડ લાગે ને ક્યારે ક્રિમિનલ કોડ લાગે, જો મિલિટરી એ ના સમજે કે કોને ટેરરિસ્ટ કહેવાય ને કોને ટેરરિસ્ટ ના કહેવાય, તો ભારતમાં શું પરિસ્થિતિ ઊભી થાય? અને આ બાજુ જઈએ, જો ગીતાર્થ ગુરુ ભગવંતો ના હોય અને કોઈને એ ખબર ના પડે કે હેય કોને કહેવાય, ઉપાદેય કોને કહેવાય, વિધિ કોને કહેવાય, અવિધિ કોને કહેવાય, વ્યવહારને ક્યારે અપ્લાય થાય, નિશ્ચયને ક્યારે અપ્લાય થાય, છેદ ગ્રંથોમાં કઈ રીતની માહિતીને ક્યારે શું પનિશમેન્ટ હોય, ક્યારે ના હોય, ક્યારે ઉપસર્ગ ક્યારે અપવાદ અપ્લાય કરવો એ ના ખબર પડે તો શું પરિસ્થિતિ ઊભી થાય? હવે ઇમેજિન કરો કે ભારત સરકારમાં જો આવું થાય તો કાલે કેવી અફડાતફડી આ દેશમાં મચી જાય. અને સામે જીન શાસનમાં જો આવું થાય તો મોક્ષ માર્ગ કદાચ વહેતો અટકી જાય, આત્મકલ્યાણ માટે જે આપણને જ્ઞાન મળી રહ્યું છે એ વહેતું અટકી જાય, the purpose of this life defeat થઈ જાય, આત્મકલ્યાણ કરવાનો મોકો ના રહે અને અલ્ટિમેટલી પરંપરાએ દુર્ભવ, નરક અને આ જ સંસારમાં ફરવાનું આપણા નસીબે આવે. આ પરિસ્થિતિ ઊભી થાય જો શાસનનો વિચ્છેદ થાય તો. આ બહુ ભયાનક પરિસ્થિતિ છે, કેમ કે આપણો પર્પઝ જ આત્મકલ્યાણ છે અને આત્મકલ્યાણનો આખો રસ્તો ઉડી જાય જો શાસનનો વિચ્છેદ થાય. હવે શાસનનો વિચ્છેદ તો થાય જો ગીતાર્થ ગુરુ ભગવંતો અવેલેબલ ના હોય.
એટલે ગીતાર્થ ગુરુ ભગવંત અવેલેબલ હોવા કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ અહીંયા સમજવું બહુ જરૂરી છે. અને આવી કોઈ પરિસ્થિતિ ફ્યુચરમાં ઊભી ના થાય અને ગીતાર્થ ગુરુ ભગવંતોની હાર માળા જીન શાસનને મળતી રહે, એ પર્પઝથી, એ Vision થી, એ મિશનથી આજથી લગભગ ત્રીસ એકત્રીસ વર્ષ પહેલા સ્થાપના થઈ ગીતાર્થ ગંગાની.